નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં 306મો નિ: શુલ્ક નેત્ર યજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે તથા દર મહિનામાં પહેલા રવિવારે મફત નેત્ર યજ્ઞ થાય છે, જે અનુસંધાને આજરોજ 306મો મફત નેત્ર યજ્ઞ થયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. આંખના દર્દીઓને શંકરા આઈ હોસ્પિટલ (મોગર) લઈ જઈ ત્યાં રહેવા, જમવા, મોતિયા, છારી, ઝામર વેલ જેવા ઓપરેશન કરી દવા ચશ્મા સાથે પરત મૂકી જવાની તમામ સુવિધાઓ નિશુલ્ક રહેશે. તેમજ નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે આ કેમ્પને સફળ બનાવવામાં શ્રી ગીરીશભાઈ ગોહિલ તથા શ્રી આશિષભાઈ બારોટનો વિશેષ ફાળો હોય છે, જેમની મહેનતને શાળા પરિવારે અને શાળા મંડળે બિરદાવી હતી. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ.